નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આપણે વાત કરી રહ્યા છે ઝિમ્બાબ્વે અને ભારત વચ્ચેની જે પાંચ મેચોની ટી ટ્વેન્ટીની જે શ્રેણી છે તેને લઈને, અને ખાસ કરીને જે રીતે પહેલી મેચ રમાઈ, પહેલી મેચની અંદર ક્યાંક એવું લાગતું હતું કે બહુ ઓછો ટાર્ગેટ છે કે બહુ ઓછો સ્કોર દેખવા મળી રહ્યો છે સ્કોરબોર્ડ ઉપર. એકસો સોળ રનનો ટાર્ગેટ હતો ટીમ ઇન્ડિયા માટે, અને જે રીતે આઈપીએલના પ્રદર્શનથી આ ટીમના જે ખેલાડીઓ આવ્યા હતા એને જોતાં એવું લાગ્યું હતું કે આ એકસો સોળ રન તો ઇઝીલી ચેસ થઈ જશે, અને રનોની એવરેજ પ્રમાણે પણ એક લાગતું હતું કે બહુ વધારે પડતી તકલીફ નહીં પડે અને ચેસ થઈ જશે. પરંતુ ક્યાંક પરિસ્થિતિ આખી વિકટ બની. ઝિમ્બાબ્વેના બોલર્સ એટલા હાવી થઈ ગયા ટીમ ઇન્ડિયા ઉપર કે તમામ પ્લેયરો ખૂબ જ નજીવા નજીવા રને પેવેલિયન ભેગા થયા અને આખરે ટીમ ઇન્ડિયાને પહેલી મેચની અંદર હારનો સામનો કરવો પડ્યો. પરિસ્થિતિ એટલા માટે ગંભીર બને, એક બાજુ તમે અગાઉ અઠવાડિયા પહેલાં તમે વિશ્વ વિજેતા ટીમ બનો અને એના પછી તમે એક એવી ટીમ સામે હારો કે જે ટીમ ક્વોલિફાય પણ નથી થઈ શકી વિશ્વ વિજેતા ટી ટ્વેન્ટી કપ માટે. એટલે સવાલો ઘણા બધા ઊભા થાય, ટીકાઓ પણ થાય, અને સોશિયલ મીડિયા, આજનો જમાનો તો એવો છે કે સોશિયલ મીડિયા ઉપર લોકો પોતપોતાની પ્રતિક્રિયાઓ મૂકી દેતા હોય છે. પરંતુ જ્યારે બીજી મેચ રમાઈ અને એ બીજી મેચમાં ક્યાંક નાક બચાવી દીધું હોય એવી સ્થિતિ સામે આવીને જે રીતે રનોના ઢગલા કરી નાખ્યા ટીમ ઇન્ડિયાના ખેલાડીઓએ, એ પણ ખૂબ સરસ મજાની મેચ રહી. પરંતુ આ તમામ સમી વાતચીત કરવી છે કે કેમ પહેલી મેચમાં એવું થયું અને પહેલી મેચમાંથી જ શીખીને કદાચ બીજી મેચની અંદર સારું પ્રદર્શન કર્યું કે પછી ક્યાંક ટીમ ઇન્ડિયા માટે નવું વેન્યુ, નવું સ્થળ કે નવી જગ્યા હતી એની અંદર ક્યાંક પ્રોબ્લેમ થયો. આ તમામ પરિપ્રેક્ષ્ય પર ચર્ચા કરીશું. ચર્ચા આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોક, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. પ્રથમ મેચની હારથી છંછેડાયેલા ભારતે બીજી મેચમાં તો ઝિમ્બાબ્વેની ખબર લઈ નાખી. ટોસ જીતીને પ્રથમ બેટિંગ લેતા અભિષેક નાયર અને રિંકુ સિંઘે તો રીતસરની આઈપીએલ વાળી કરી અને ઝિમ્બાબ્વેને આંખે અંધારા લાવી દીધા. વીસ ઓવર્સમાં ઝિમ્બાબ્વેની બોલિંગની ધજ્જિયા ઉડાડતા બે વિકેટે બસો ચોત્રીસ રન ખડકી દીધા. અભિષેક નાયરે તો તેને મળેલ જીવતદાનનો ફાયદો ઉઠાવતા પોતાની ટી ટ્વેન્ટી કેરિયરની પ્રથમ સદી બનાવી દીધી અને તે પણ માત્ર છેતાલીસ બોલમાં. આઠ છગ્ગા અને સાત ચોગ્ગાવાળી આ ઇનિંગ એટલી તો આક્રમક હતી કે અભિષેકે તેની સદી ત્રણ સતત છક્કા ફટકારીને પૂરી કરી હતી. ત્યારબાદ રિંકુએ ધમાલ મચાવી. બાવીસ બોલમાં પાંચ છગ્ગા અને બે ચોગ્ગા સાથે તેણે પણ હાથ સાફ કરી લીધો અને બાવીસ બોલમાં અડતાલીસ રન બનાવી દીધા. ગાયકવાડ એક છેડે મક્કમ ઊભો રહ્યો. તેણે પણ સુડતાલીસ બોલમાં સિત્યોતેર રન બનાવી મોટા સ્કોરમાં પોતાનો ફાળો આપ્યો હતો. ભારતે આપેલ બસો પાંત્રીસના ટાર્ગેટ સામે ઝિમ્બાબ્વે વિચારું માત્ર એકસો ચોત્રીસમાં સમેટાઈ ગયું અને ભારતને સો રનની વિશાળ જીત મળી ગઈ. શ્રેણી એક એકથી બરાબર પર લાવી હતી. યુવા ટીમ પ્રથમ મેચ હાર્યા બાદ સોશિયલ મીડિયા અને બીજા માધ્યમોમાં લોકોની ટીકાનો ભોગ બની હતી. તેમણે ફરી એકવાર સિનિયર ટીમની ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ વિજેતાની ઇમેજને બરકરાર રાખી હતી. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થઈ રહ્યો છે કે પહેલી મેચની વાત કરીએ અને બીજી મેચની વાત કરીએ, ખાસ કરીને ટીમ ઇન્ડિયા અને ટીમ ઇન્ડિયાના સિનિયર પ્લેયરોની વાત થાય, એક બાજુ આપણે વિશ્વકપ જીતીને આવ્યા અને પહેલી મેચ જ્યારે થઈ અને ખૂબ ઓછા ટાઇટલની અંદર, ખૂબ ઓછા સ્કોરની અંદર આપણે મેચ એ હાથમાંથી ગુમાવી, એટલે પ્રશ્ન અને ટીકા ઘણી બધી થઈ. પરંતુ પ્રથમ જે ટી ટ્વેન્ટી મેચની જે હાર થઈ એ બીજી મેચની અંદર ક્યાંક ભરપાઈ કરી નાખ્યું હોય એવું કહી શકીએ. મારે એ પૂછવું છે કે પહેલી મેચ અને બીજી મેચનું ભારતીય ટીમના ખેલાડીઓનું પ્રદર્શન કેવું રહ્યું આપની આપની દ્રષ્ટિએ?
સી, સૌથી પહેલી વાત હતી કે આ જે ટીમ છે એમાં કોઈ વર્લ્ડ ચેમ્પિયન જે ટીમ બની એના ખેલાડીઓ નથી રમતા. જે કોઈ ખેલાડી રમવા માટે આવવાના છે એ ખેલાડીઓ પણ એ છે કે જે મેચ રમ્યા નથી. એટલે સૌથી પહેલી વાત એ છે કે વિશ્વ વિજેતા ટીમ ખરી, પણ વિશ્વતા વિજે વિશ્વ વિજેતા ટીમની બી ટીમ એમ આપણે કહી શકીએ અથવા તો બીજી ટીમ આપણે કહી શકીએ. એ વાત ચોક્કસ છે કે ભારતનું જ બેનર છે, એટલે સ્વાભાવિક રીતે તો તમે ના જીતો એટલે એમ કહેવાય કે ભાઈ વર્લ્ડ ચેમ્પિયન ના જીતી શકી ટીમ. બંને પરિસ્થિતિઓની આપણે વાત કરીએ તો I P L is different story altogether, અને દેશ માટે તમે જ્યારે દ્વિપક્ષીય શ્રેણી રમો છો એ એક અલગ વાત છે. આ બંનેની પરિસ્થિતિઓ અલગ છે, મેદાન ઉપર રહેનારા પ્રેક્ષકો અલગ છે, જે પ્રકારના ટાર્ગેટ્સ, જે પ્રકારના નીતિ નિયમો છે એ અલગ છે. I P L is going different way અને આ અલગ છે. એટલે ક્યાંક એમ બની શકે કે આઈપીએલમાંથી થનગનતા આવેલા ખેલાડીઓ અહીંયા આગળ આવીને પણ ચલો ચોગ્ગા છગ્ગા આપણે મારીને જો ને એક પ્રેક્ષકો સામે કંઈક સરસ મજાનું બેટિંગ કરી લઈએ એવું વિચારીને આવ્યા હોય. કારણ કે એક વસ્તુ તો ચોક્કસ છે કે આઈપીએલ is a entertainment માટેની રમત છે, જ્યારે દ્વિપક્ષીય શ્રેણી એક જવાબદાર ભારતીય તરીકે રમવાની એક પેટર્ન છે, એક ફોર્મેટ છે. આ એટલા માટે કે તમે તમારા દેશને પ્રતિનિધિત્વ કરે, કોઈ ફ્રેન્ચાઇઝીને નથી કરતા. એટલે આ જે વસ્તુ છે એ ક્યાંક પહેલી મેચમાં દેખાઈ. ભારતનો જે રીતે ધબડકો થયો, જે રીતે ભારતની ટીમ હારી ગઈ, ઘણી બધી ચર્ચાઓ ચાલી, ઘણી બધી જેને કહી શકાય કે ડિસ્કશન થાય કે ભાઈ, આ શું થઈ રહ્યું છે? કારણ કે ભલે બી ટીમ છે તે છતાંય એ ઝિમ્બાબ્વે સામે હારી જાય એવું તો કોઈ કલ્પના સુદ્ધા કરી નહોતી. એટલે સૌથી મુખ્ય પ્રશ્ન આ આવ્યો કે તમારે આ ટીમ સામે કેમ ભારતની શુભમન ગિલની ટીમ હારી ગઈ? પણ ત્યાર પછી એના ઉપરથી શીખવાનું કહો કે જે રીતે ટીકા થઈ એનાથી ડરીને કહો કે જે રીતે ટીમમાં સ્થાન બનાવવા માટેની મથામણ કહો, આ ક્યાંક ને ક્યાંક કરવી પડે એવું લાગ્યું અને બીજી મેચમાં આપણે સારું રમ્યા. સારું રમ્યા કરતાં એમ કહીશ કે અભિષેકને પણ જે રીતે જીવતદાન મળ્યું, શુભમન ગિલ જલ્દી આઉટ થઈ ગયા, અભિ અભિષેકને જીવતદાન મળ્યું લગભગ એકવીસ બાવીસ રને, એકદમ ઇઝી અને સિમ્પલ કેચ ડ્રોપ થયો. ત્યાર પછી બીજું જીવતદાન મળ્યું, તો બંને જીવતદાનનો એણે ફાયદો ઉઠાવ્યો અને દરેક ખેલાડીએ ઉઠાવવો જ જોઈએ અને એ રીતે એણે જબરજસ્ત રમત સ્કોર કર્યો. રિંકુ સિંહ, ઋતુરાજ ગાયકવાડ, આ બધા જે, કારણ કે ઝિમ્બાબ્વેની જે બોલિંગ છે that is not very fast અથવા બહુ સ્પીડ, એક્યુરેસી જ્યારે તમારી પાસે બે છગ્ગા બે ચોગ્ગા પડે એટલે તમારી એક્યુરેસી તીતર બીતર થઈ જાય. એટલે ક્યાંક એ રીતે જોવા જઈએ તો કાલની મેચમાં ત્યાંના બોલરો એકદમ સામાન્ય લાગ્યા. મેદાનના દરેક છેડે જેમ મન ફાવે એમ આ બધા ખેલાડીઓ એમને દોડાવ્યા અથવા તો એમને ચોગ્ગા છગ્ગા ફટકાર્યા. એટલે કોઈ ઇમ્પેક્ટ એ ઝિમ્બાબ્વેની ટીમ ગઈકાલની મેચમાં ઊભો કરી શકી નહીં, whether it is bowling or batting. એટલા માટે બીજી હારી ગઈ. તો હવે એક વાત થાય છે કે પાંચ મેચોની શ્રેણી છે, એક એકથી આ શ્રેણી બરાબરી ઉપર છે અત્યારે, બટ ત્રીજી ઇનિંગની ત્રીજી મેચમાં કોણ કેટલું કોને ભારે પડે છે એ પણ આપણે જોવું રહ્યું. કારણ કે અગેન આપણે પહેલાં વાત કરી હતી ભાઈ, ટી ટ્વેન્ટીનું જે ફોર્મેટ છે, વેરી ટ્રિકી ફોર્મેટ, તમે ક્યારે હારી જાઓ, ક્યારે તમે જીતી જાઓ, કશું કહેવાય નહીં. તો માનું છું કે વેઇટ એન્ડ વોચની સ્થિતિ છે. પણ એક વાત ચોક્કસ છે કે ભારતના બેટ્સમેનો આઈપીએલના પેલા એના પડછાયામાંથી બહાર નીકળીને એક દ્વિપક્ષીય શ્રેણી તરીકે આજે મેદાન ઉપર સારું પ્રદર્શન કરી શક્યા છે. That is very important. એટલે એમના માટે ઇમ્પોર્ટન્ટ એ છે કે કેટલું સારું પ્રદર્શન કરે છે. અને બીજું, મેઇન ટીમની અંદર માત્ર જગ્યા બે કે ત્રણ જ છે, તમારી પાસે આખી ફોજ છે, આખી ટીમ છે. આ ટીમમાંથી માત્ર ત્રણ જ જણા ત્યાં આગળ સિલેક્ટ થવાના છે. એટલે એ પણ એક વસ્તુ છે કે ભાઈ, એ ત્રણ જણા કોણ આ ગાડીમાં બેસશે અથવા તો કોણ આ સીટ મેળવશે એની અત્યારે હોડ લાગી છે. અને જ્યારે તમે હોડની વાત કરો ત્યારે તમે ખાસ એમ કહી શકો કે હા, ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિ ક્યાંક સર્જાવાની શક્યતા કહેવાય કે કોણ કોનાથી આગળ જાય, કારણ કે બધા ખેલાડીઓને રમવું તો હોય જ, એટલે મેઇન ટીમમાં કોણ આવશે એ બહુ મહત્વનું બની રહેશે આમાં.
બિલકુલ, કોણ કોનાથી આગળ નીકળે એ પરિસ્થિતિ વચ્ચે કે જ્યારે ટી ટ્વેન્ટી રમાય અને ખાસ કરીને જે પરિસ્થિતિઓ એટલા માટે વધારે એવી બને કે ટીમ ઇન્ડિયાનું બેનર લાગ્યું, જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે ભલે બી ટીમ હોય પણ આખરે બેનર તો જાય છે ભારતીય ટીમનું, અને એના ત્રણ ચાર દિવસ પહેલાં જ, એટલે કે અઠવાડિયા પહેલાં ટીમ ઇન્ડિયાએ જશ્ન મનાવ્યું હોય ઉત્સાહથી કે વિશ્વ વિજેતા ટી ટ્વેન્ટી બની, એટલે સવાલો તો ચોક્કસથી ઊભા થાય. અને ખાસ કરીને જે બીજી મેચની અંદર ક્યાંક તમામ પ્લેયરોને એ ખબર પડી ગઈ કે ભાઈ હવે રમવું તો પડશે, નહીં તો પછી ભારત એક એવો દેશ છે કે જે ક્રિકેટને એક ઇમોશન્સ તરીકે લે છે અને એની અંદર જો આપણે ખરા નહીં ઉતરીશું તો આપણે ટીમની અંદર સ્થાન પ્રોપર રીતે નહીં લઈ શકીએ. પરંતુ અશોકભાઈ, જ્યારે યુવા ટીમની વાત કરીએ, આ યુવા ટીમ આખી આખી છે, કોઈ સિનિયર પ્લેયર નથી, કોઈ એવા એક્સપિરિયન્સ પ્લેયર નથી, આઈપીએલ અંદર સારું રમતા હોય એટલે એ વસ્તુ કહી શકીએ. પરંતુ જે બીજી મેચની અંદર જે વળતી લડત આ લોકોએ આપી, એક એકથી બરાબર કરી નાખી મેચ, અને કયા પરિબળો, એક પરિબળોની વાત કરીએ તો કયા પરિબળો આની અંદર કામ કરી ગયા કે એ ખેલાડીઓ એ જોશ સાથે એને રનોના ઢગલા કરી નાખ્યા?
સી, બે વસ્તુ બની. એક તો પહેલી મેચથી ખાસ સોશિયલ મીડિયા ઉપર જબરજસ્ત ટ્રોલ થઈ ટીમ, ખેલાડીઓ ટ્રોલ થયા કે આઈપીએલની જેમ રમે છે, રમતા નથી બરાબર, દેશ માટે આમ નથી કરતા, દેશ માટે આમ નથી કરતા. તો ત્યારે એક પ્રેશર હતું કે ભાઈ આમાંથી બહાર આવવું જોઈએ, કારણ કે જે પરિસ્થિતિ અત્યારે ઝિમ્બાબ્વેની છે, Zimbabwe is not a very no top class team નથી. એ એ ટીમ સાથે જો રમવામાં ભારતીય ખેલાડીઓને તકલીફ પડતી હોય તો ક્યાંક ને ક્યાંક દ્વિપક્ષીય શ્રેણી રમવામાં પણ તકલીફ પડે, મેજર જે આપણે વાત છે ત્યારે. તો એટલે એમને લાગ્યું કે જો આપણે કદાચ આ પરિસ્થિતિમાં જીતીશું અથવા તો આ પરિસ્થિતિમાં તો ક્યાંક ને ક્યાંક એમ કહેવાશે કે ઝિમ્બાબ્વે સામે જીતવામાં શું છે. બટ અહીંયા આગળ અગેન ઝિમ્બાબ્વે હોય કે બીજો કોઈ પણ દેશ હોય, તમે જ્યારે રમો છો દ્વિપક્ષીય શ્રેણી ત્યારે તમે રિપ્રેઝેન્ટ કરો છો ઇન્ડિયાને. અચ્છા, બીજું શું એવું બન્યું? તો પહેલી વસ્તુ એ બની કે પહેલી આપણે વાત કરી કોમ્પિટિશનની, પહેલી વાત તો હતી કે ભાઈ જગ્યા તો ત્રણ જ છે, અહીંયા તો આખી ફોજ છે. તો પહેલી વસ્તુ એ હતી કે કોણ કોનાથી ચડિયાતું એ સાબિત કરવાનું આ છે. બીજી મહત્વની વાત, શુભમન ગિલ તો જલ્દી આઉટ થઈ ગયો, પણ ત્યાર પછી જે ચાન્સ મળ્યો અભિષેકને, એણે બે ચાન્સ મળ્યા, એ બે ચાન્સને એણે માની લીધું કે now the luck is with me, I can go for the shots. અને એણે જબરજસ્ત સિક્સરો, આઠ છક્કા ફટકાર્યા છે એણે, એવી જબરજસ્ત સિક્સરો એણે મારી છે. બટ એ ક્યારે કે એને લાગ્યું કે હા, નાવ લક પણ મારી સાથે છે, મને બે ચાન્સ તો મળી ગયા છે, નાવ let me try. પહેલી પહેલાં પચાસ રન એણે તેત્રીસ બોલમાં બનાવ્યા અને જે બીજા પચાસ રન જે છે એ તેર કે ચૌદ બોલમાં બન્યા. એટલે આ બહુ મહત્ત્વની વાત છે કે કેટલું ફાસ્ટ ટ્રાન્સફોર્મેશન અહીંયા થાય છે કે ચલો રન બનાવવાની ગતિ જે છે એ વધતી જાય છે. એટલે આ બહુ મહત્ત્વની વાત બની જાય છે.
બિલકુલ.
પરંતુ આપે અભિષેકની વાત કરીને એને જ આગળ લઈ જવી છે. અભિષેકની સદી અને પ્રથમ જ્યારે એક પહેલી પણ સદી કહી શકીશું આપણે, અને પ્રથમ જે પચાસ રન માર્યા એ તેત્રીસ બોલમાં માર્યા અને બીજા પચાસ રન એને તેર બોલમાં માર્યા અને ટોટલ છેતાલીસ બોલની અંદર સદી ફટકારી. એટલે ક્યાંક કોઈ એ કોઈ કારણો રહી ચૂક્યા હશે, કારણ કે ક્યાંક એ સમજી ગયો હશે કે બોલરો હવે આ જ રીતે બોલિંગ કરી રહ્યા છે ને એ ઝડપથી એણે પછી ક્યાંક આઈપીએલ વાળી કરી નાખ્યું એવું આપણે કહી શકીએ. અને કેટલા મહત્વના આ સો રન આપણે જોઈ શકીએ મેચની અંદર?
સી, બહુ basically when you are playing such an inning, પહેલી વાત ચાન્સ મળ્યા એટલે થોડો કોન્ફિડન્સ આવી ગયો. બીજું કે આઈપીએલમાં સૌથી વધારે સિક્સર્સ મારવાનો રેકોર્ડ પણ અભિષેકના નામે જ છે. અભિષેક જે રીતે પરિસ્થિતિ પ્રમાણે છગ્ગાઓ માર્યા છે, that everybody knows. He likes to lob the deliveries anywhere in the ground, whether it is a mid wicket, whether it is over cover. તો એ બધી જ જગ્યાએ રમી શકે એવો ક્ષમતા ધરાવતો ખેલાડી છે. ક્ષમતા ધરાવતો ખેલાડી જ્યારે સેટ થઈ જાય તો એને જે બોલ છે એ ફૂટબોલ જેવો દેખાય. Means when the batsman is set, he can go for his shots like anything. અને એ જ વસ્તુ બરાબર બની. બીજી અગત્યની વાત એ થઈ કે એકવાર એટેક શરૂ થાય, બોલિંગ ઉપર તમે એક એટેક શરૂ કરો, એ એટેક શરૂ કરો એટલે બેટ્સમેન જ્યારે ફાસ્ટ રમવાની શરૂઆત કરે તો બોલરની લાઇન લેન્થ હલી જાય અને સિમિલર થિંગ હેઝ હેપન. ત્યાર પછી એને બધા ઓવર પીચ મળતા થયા, લોફ્ટેડ શોટ્સ રમવાની એને સવલત થઈ, શોર્ટ ડિલિવરીઝ મળી અને પુલ કરી શકે, તો everything goes in one direction કે ભાઈ હવે મારે રન જ બનાવવાના છે. તો હું માનું છું કે એ બહુ અગત્યની બાબત છે કે તમે જે કોઈ ચાન્સ મળે એનો કેવો ફાયદો લો છો. બીજું કે તમને ખ્યાલ છે કે આના પછી હવે ફર્સ્ટ એને સેન્ચુરી બનાવી દીધી, that is the fast fastest ચાર ફાસ્ટ સેન્ચુરી છે, એમાં છેતાલીસ બોલમાં સેન્ચુરી એણે બનાવી છે. તો it's something great thing happen you know અને ત્યાર પછી છગ્ગા મારવાની વાત કરો તો છગ્ગા પણ જોરદાર એણે ફટકાર્યા છે. તો આ બધી પરિસ્થિતિઓ જો ઇવન ઇન્ડિયા હેઝ સિક્સરો ગઈકાલે કેટલી બધી ફટકારી એ લોકોએ. તો બધી જ રીતે ભારતે એક સારામાં સારું પ્રદર્શન કરવામાં સફળતા મેળવી છે. એટલે આ એક વસ્તુ અગત્યની છે. અને ધેન ફોર્મમાં આવ્યા પછીની જે વાત છે, અભિષેક હોય કે રિંકુ સિંઘ હોય, એવરીબડી, કારણ કે એક વસ્તુ છે કે તમે ઓસ્ટ્રેલિયાના બોલર્સને રમતા હો કે ઇંગ્લેન્ડના બોલર્સને રમતા હો કે હવે સાઉથ આફ્રિકાના બોલર્સને રમતા હો તો things are different, but when you are playing Zimbabwe, તો ઝિમ્બાબ્વેની બોલિંગની એક બે ઓવર સુધી જ એમની તમને એનો તાપ લાગે કે ભાઈ બોલ બેટ પાસેથી પસાર થઈ જાય છે, સ્લીપમાં નીકળી જાય છે, એવું બધું થાય. But if you play those things you know તો પછી તમને, કારણ કે એમની પાસે કોઈ એવી એક્સ્ટ્રાઓર્ડિનરી સ્પીડ નથી, કે જેમાં નો એકસો પચાસની સ્પીડે બોલ આવતો, it's not like that. તો એકસો વીસથી એકસો ત્રીસની વચ્ચેની સ્પીડ છે કે જેને તમે શોર્ટમાં કન્વર્ટ આરામથી કરી શકો છો. એટલે અહીંયા સૌથી મહત્ત્વની વાત એ બની કે જ્યારે તમને ખબર પડી કે ઓકે, આ બોલિંગ શરૂઆતમાં જ્યારે બોલ ઉછળે છે તે વખતે થોડીક સાવધાની રાખવાની જરૂર છે, ત્યાર પછી રન્સ ઓટોમેટિક આવશે. તમે જુઓ, એ જ પ્રમાણે થયું. પહેલાં પચાસ રન બન્યા તો તેત્રીસ બોલો બન્યા, it's taken more time. બીજા તેરમાં બોલ બનાવી દીધા. છેલ્લી દસ ઓવરમાં કેટલા બધા રન બન્યા છે? એકસો ને કેટલા, I mean, સોળ સત્તર રનની એવરેજથી રન્સ બન્યા. તો આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ત્યારે જ સર્જાય જ્યારે કે બેટ્સમેન સેટ થઈ જાય અને બેટ્સમેન જોઈ શકે કે હા, આ બોલને હું સિક્સર ફટકારીશ. બીજું, એમની જે રેન્જ છે, એમની કમ્ફર્ટ ઝોન છે, એની અંદર બોલિંગ પડતી ગઈ. એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ, એને ત્રણ છગ્ગા માર્યા. એ જોરદાર છગ્ગા માર્યા જે સેન્ચુરી એણે એ કરી, કારણ કે એની ઝોનમાં જ આવ્યા. જે લોફ્ટ કર્યો શોટ એ બી પરફેક્ટ, બીજો લોફ્ટ કર્યો એ બી જોરદાર, ત્રીજો શોટ રમ્યો એ પણ જોરદાર, ત્રણ સિક્સર્સ અને સેન્ચુરી. તો I think it is it's a great century કહી શકાય ને. બીજું કે તમે એવો પણ એક રેકોર્ડ બનાવ્યો છે કે આની પહેલાં જે ખેલાડીએ સેન્ચુરી મારી છે ત્રણ મેચ પછી, એટલે સૌથી ઓછા સમયમાં જો સદી મારી હોય તો એ આ બીજી મેચમાં એણે સદી મારી છે, એટલે એ પણ એક રેકોર્ડ બન્યો છે. તો ક્યાંક એમ કહી શકાય કે આ ખેલાડીઓ એમની લયમાં આવે છે, આ ખેલાડીઓ એમના આઈપીએલના મોડમાં આવ્યા છે, આ ખેલાડીઓ હવે શોટ્સ રમવા માટે ક્ષમતા ધરાવે છે અને એ પ્રકારની બોલિંગ એમને જોવા મળે છે.
બિલકુલ, શરૂઆતમાં જ આઈપીએલની જ્યારે શરૂઆત થઈ ત્યારે આપણે ચર્ચા એ કરી હતી કે કોની સામે તમે કેટલી વિકેટો લો છો એ નહીં દેખાય, પરંતુ હા, તમારા સ્કોરબોર્ડની અંદર કે એક રેકોર્ડમાં તમારી વિકેટો અને તમારી સદીઓ નોંધાઈ જશે. અને જે રીતે અભિષેકે ગઈકાલે જે રીતે રનોના ઢગલા કર્યા કે સદી ફટકારી, પરંતુ એની સાથે સાથે મઝાકાઝાએ જે અભિષેકના બે કેચ ડ્રોપ કર્યા અને એ બે કેચ ક્યાંક ઝિમ્બાબ્વેને ભારે પડી ચૂક્યા અને સતત એ જ ઓવરમાં ત્રણ છક્કા, જેની આપણે વાતચીત પણ કરી, અને અંતે એ વિકેટ પણ હાથમાં આવી. તો આ અભિષેકની વિકેટ એ પોઈન્ટ ઉપર કેટલી મહત્વની સાબિત થઈ?
સી, સવાલ એવો છે કે તમે ક્યારે વિકેટ લો છો? એણે ઓલરેડી ડેમેજ કરી દીધું છે. એણે ઓલરેડી સુડતાલીસ છેતાલીસ સુડતાલીસ બોલમાં સેન્ચુરી મારી દીધી. પછી એની વિકેટ તમે લો કે ના લો કોઈ ફેર નથી પડતો. He already set the targets, high target ઉપર તમે ઓલરેડી લઈ લીધા છે. ઓફકોર્સ વિકેટ મળી એટલે ઘણા કરીએ. આ એ જ ખેલાડીએ ત્રણ વાર કેચ ખો બે વાર કેચ ખોયા અને એના જ ત્રણ બોલમાં ત્રણ સિક્સર મારીને તમે સો રન બનાવ્યા અને પછી વિકેટ પડી. તો I think fair enough, wicket કરતાં એણે લીધેલા કેચ વધારે મહત્વના હોઈ શકે, બની શકે, કારણ કે એ વખતે જો શુભમન ગિલની વિકેટ ગયા પછી જો બીજી વિકેટ ઝડપથી પડી હોત તો એ ક્યાંક ને ક્યાંક મુશ્કેલી ઊભી કરી શકી હોત, એમાં કોઈ બેમત નથી. ભારત થોડુંક દબાણમાં ચોક્કસ આવ્યું હોત.
બિલકુલ, પણ એવું કહી શકીએ અશોકભાઈ કે પ્રથમ મેચ ક્યાંક ઉતાવળમાં આપણે હાથમાંથી ગુમાવી દીધી અને જે રીતે અભિષેકની વાતચીત કરી કે અભિષેકે જે રન માર્યા, બેટ બેટર સેટ થઈ ગયો અને એને પછી બોલ ફૂટબોલ જેવો દેખાય છે, પરંતુ આ જ વસ્તુ પહેલી મેચમાં કયા કારણોસર ના થઈ અને ક્યાંક ઉતાવળ થઈ ગઈ કે આપણે એ માની બેઠા કે ઝિમ્બાબ્વે કેઝ્યુઅલ છે અને આટલા ઓછા ટાર્ગેટને તો આપણે અચીવ કરી લઈશું, એવું આપણે કહી શકીએ?
વેલ, બંને વસ્તુ એની સાથે કરો. આપણે રમ્યા અને હવે જે તમે જે કહ્યું એ બધા સવાલોનો જવાબ ત્યાર પછીની મેચ, એટલે કે અત્યારે શ્રેણી એક એકથી બરાબરી ઉપર થઈ, એટલે હવે આપણને ખ્યાલ આવશે કે એ લોકો કેવો પ્રતિકાર કરે છે, કારણ કે એ લોકો થોડા ડઘાઈ ગયા ગઈકાલે કે આ આવી રીતના જબરજસ્ત બોલિંગ કરે છે, આ રીતના થાય છે, આ રીતના રમાય છે. તો માનું છું કે એ પરિસ્થિતિ આપણને અત્યારે ખબર. પહેલી મેચની જે સ્થિતિ થઈ એ અલગ પ્રકારની સ્થિતિ હતી, ભારત શરણે થઈ ગયું, એટલે એ જે પરિસ્થિતિ સર્જાઈ એક આ ગઈકાલની પરિસ્થિતિની અંદર લાચાર થઈ ગયું ઝિમ્બાબ્વે, લાચાર હતું, કારણ કે ગમે ત્યાં તમે છો અને એની બોલ બેટિંગ પછી રિંકુ સિંહની બેટિંગ જો, એણે જબરદસ્ત રન માર્યા, અડતાલીસ રન એણે માર્યા, એણે પણ છક્કા મારવાના હતા, એ છક્કા મારી બતાવ્યા. તો ક્યાંક દરેક દરેક ખેલાડી કાલે નક્કી કરીને આવ્યો કે આપણે જઈને એટેક કરવાનો છે, attack is the best defence. અને જેવો એટેક શરૂ થયો એવી બોલિંગ તમને નબળી પડવા માંડી, બોલિંગ તમને એનો રન્સ મળે એ પ્રમાણે એની પડવા માંડી. તો it is attack is the best defence જે વાત છે એ પ્રકારનું છે કે અહીંયા કરો એટલે તમને બે ચાર છગ્ગા તમે મારો એટલે પછી જે, કારણ કે ઝિમ્બાબ્વેની ટીમ એવી નથી કે જેની પાસે સતત એક પછી એક સારા બોલર હોય કે ઇમ્પેક્ટ પાડે કે આ નહીં તો બીજો બોલર આવશે. ના, એમની પાસે જે બોલર છે એ બોલરને તમે બે ચાર છગ્ગા ફટકારો એટલે તરત એને એનું પરિણામ મળે કે લૂઝ ડિલિવરી તમને મળવાની શરૂ થઈ જાય, they will make errors, અને એરર્સ કરે તો તમને વિકેટ મળવાની શક્યતા વધી, અને that is what exactly has been done. ભારતીય ટીમે પહેલી મેચની અંદર એમની બેટિંગ એટલી સારી નહોતી, ગઈકાલે બેટિંગ બહુ સારી કરી અને સારી કરીને ક્યાંક પુરવાર કરવા માગે છે કે જો મેઇન ટીમમાં આવવું હોય તો કયા ખેલાડીને કેટલી તક છે. ઘણી બધી વાત રિંકુ સિંહ માટે થઈ છે કે રિંકુ સિંહ જબરજસ્ત બેટર છે, આમ છે તેમ છે. અનફોર્ચ્યુનેટલી એને જે જગ્યા પર મોકલે છે ત્યાંથી એને કાં તો મોટો ચાન્સ નથી મળતો રમવાનો અથવા તો એ અપેક્ષા પ્રમાણે રન બનાવી શકતો નથી. ગઈકાલે એણે પણ ફ્રેશ એ કરીને ફરી સારામાં સારી ઇનિંગ રમીને બહુ જ જબરજસ્ત રન એણે પણ અડતાલીસ રન બનાવ્યા, એમાં સ્ટ્રેટ જે સિક્સ મારી એ તો અફલાતું નથી. તો હું માનું છું કે આ પરિસ્થિતિમાં હવે કોઈ પણ બેટર જે રમવા આવશે આના પછી એ આ જ કોન્ફિડન્સથી રાખશે કે નહીં યાર, આપણે તો આમને રમી શકીએ, કોઈ બીજો ઇસ્યુ છે નહીં. તો અહીંયા આગળ એક મેચ હાર્યા, એક મેચ જીત્યા જીત્યા એની ઉપરથી એમ લાગ્યું કે હા, હવે આઈપીએલ પ્રકારની બેટિંગ થઈ શકે છે, એટલે એ ક્યાંક પ્રસ્થાપિત થયું. બીજું કે એમને એ પણ હવે ખબર પડી ગઈ કે આપણે we are playing for the country, we are not playing for the franchise, એટલે આપણે એક જવાબદારી ઇનિંગ રમવાની છે. અને ત્રીજી અગત્યની વાત, ત્રણ ખેલાડીઓ ઓલરેડી હવે જોઈન થયા છે ટીમ સામે, એટલે એ અંદર આવશે, એટલે આમાંથી ત્રણ ખેલાડીઓ બહાર નીકળશે, એ પણ કયા ખેલાડીઓ બહાર નીકળશે એ બી જોવાનું છે. એટલે કોમ્પિટિશન એ પણ ગણી શકાય કે ત્રીજી ઓવર ત્રીજી મેચથી તો ફેરફાર થવાના હતા, તો શું બીજી મેચમાં આ લોકો રમ્યા એ ફેરફારને ધ્યાનમાં રાખીને રમ્યા કે ક્યાંક આપણો નંબર ના લાગી જાય, તો એ વસ્તુ ક્યાંક યાદ રાખવી જોઈએ.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. પણ આની સાથે એક વસ્તુ એ પણ તાકવી પડે કે શુભમન ગિલ બીજી મેચમાં ફેલ ગયા એન્ડ એને એ બહુ મોટો કન્સર્ન, કારણ કે શુભમન ટી ટ્વેન્ટીની અંદર પણ એક્સ્ટ્રાની અંદર હતા, એટલે એ પણ એક વસ્તુ છે. શુભમન ગિલ બીજી મેચમાં ફેલ ગયા, એની કેટલી અસર થશે, કારણ કે એઝ અ કેપ્ટન એ આ આ શ્રેણીની અંદર રોલ ભજવી રહ્યા છે?
સી, સૌથી પહેલાં પહેલાં જો કોઈ ભારતીય ટીમમાં આવી શકે એવો ખેલાડી હોય તો એ આવી શકે એવો ખેલાડી એ માત્ર ને માત્ર તમારી પાસે શુભમન ગિલ જ છે. એટલે પહેલાં તો શુભમન ગિલને મેઇનમાં લઈ ના ગયા તમે, ત્યાર પછી જે સ્થિતિ સર્જાઈ એ સ્થિતિ એને તમે એક્સ્ટ્રામાં પહેલાં એમાં બનાવી રાખ્યો, સ્કોડમાં રિઝર્વમાં રાખી દીધો. હવે અહીંયા તમે સડનલી એને એમ કહો કે તું કેપ્ટન, ચાલ તું પરફોર્મ કર. તો એક સારા બેટ્સમેનને જે રીતે ટ્રીટ કરવામાં આવ્યો છે એ ટ્રીટ કરવામાં આવ્યો એ પણ ક્યાંક ને ક્યાંક હું માનું છું કે થોડીક મુશ્કેલી એના માટે પણ પેદા થઈ છે. એમને એમ લાગ્યું કે મારી મારી ટીમને મારા પર ભરોસો નથી, મારા સિલેક્ટર મને સાચવતા નથી, તો એ ક્યાંક હોય. અને હવે એના માટે જરૂરી છે કે આ પાંચ મેચોમાં એ ફોર્મમાં આવે અને પુરવાર કરે કે હું ટીમનો હિસ્સો બની શકું એમ છું. પણ એની સાથે સાથે જે રીતે બીજા ખેલાડીઓ અત્યારે તૈયાર થઈ રહ્યા છે, અભિષેક જે રીતે રમી રહ્યો છે, રિંકુ સિંહ જે રીતે રમી રહ્યો છે, તો ઓપનિંગ સ્લોટમાં તમારી પાસે બેટર્સ કેટલા છે? તો તમારી પાસે દસ ઓપનિંગ બેટ્સમેન અત્યારે આવ્યા છે અને એ દસ ઓપનિંગ બેટ્સમેન જ્યારે આવી ગયા હોય તે વખતે તમારું સ્થાન એ માત્ર રન અને વિકેટથી જ લખાશે, જેમ we are talking about. તો એ ક્યાંક જોવું બહુ જરૂરી છે કે શુભમન ગિલે આગામી મેચોમાં if he is not getting his form back then he will definitely have problem કે ભારતીય ટીમમાં એ રહી શકે કે નહીં રહી શકે. કારણ કે અભિષેકે સારું પરફોર્મન્સ કર્યું છે, એ પણ ટોચનો બેટર્સ જ છે, એટલે એને પણ ક્યાંક ને ક્યાંક એ છે. જો રોહિત શર્માની સાથે ઓપનિંગ કરવું હોય તો શુભમન ગિલ આવે છે કે પછી અભિષેકને ચાન્સ મળે છે એ જોવાનું રહેશે આગામી. ખેર ટી ટ્વેન્ટીમાં તો રોહિત શર્મા છે નહીં, એટલે આગામી જે ઓપનિંગ બેટ્સમેન તરીકે જો તમે શુભમન ગિલ અને અભિષેકની જોડીને અહીંયા જેમ ઉતારી જેમ ઉતારવા માગતા હો તો સામે છેડે શુભમન ગિલના પણ રન હોવા જરૂરી છે.
બિલકુલ. એક છેલ્લો પ્રશ્ન સાઠ સેકન્ડ આપને લઈશ અને આ સમયની મર્યાદા પણ આપણને નડી રહી છે. ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે એક એકથી હવે બરાબરી થઈ ગઈ છે, કઈ દિશામાં હવે મેચ શ્રેણી આગળ વધી રહી છે?
વેલ, પહેલી મેચ જીતીને ઝિમ્બાબ્વે એક થોડું સેન્સેશન તો ચોક્કસ ક્રિએટ કર્યું છે, કારણ કે એમ લાગ્યું કરે બાપુ ઝિમ્બાબ્વે સામે આપણે હારી ગયા, પણ ક્યાંક હું માનતો નથી કે આ ટીમ આપણને કોઈ વધારે તકલીફ આપે અને આગામી મેચો જે છે ભારત જીતશે, કારણ કે બોલિંગ અને બેટિંગ હવે ભારતની મજબૂત થઈ ચૂકી છે અને હવે રહ્યું છે ખાલી કે કયા કઈ રીતે તમે એનો આ જીતના મોમેન્ટમને જાળવી રાખો છો એ તમારે જોવું પડશે.
બિલકુલ, જીતના મોમેન્ટમને કેવી રીતે ટીમ ઇન્ડિયા જાળવી રાખે છે એ જોવું પડશે. પરંતુ જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે હા, એક સેન્સેશન ઝિમ્બાબ્વે પહેલી મેચ જીતીને ભારત સામે એક સેન્સેશન ક્રિકેટ જગતની અંદર તો ઊભું કર્યું કે ઝિમ્બાબ્વે જીતી ગયું અને એ પણ વિશ્વ વિજેતા ટીમ સાથે, ભલે ભારતની એ બી ટીમ છે તેમ છતાં પણ એક ભારત દેશ સામે જીતવું પણ એક ઝિમ્બાબ્વે માટે ક્યાંક ગૌરવની વાત છે. પરંતુ આ જ વસ્તુ છે જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે સિલેક્ટર્સ પણ પોતાનું ધ્યાન રાખતા હશે અને ત્રીજી મેચથી જો પ્લેયરોની ચેન્જીસ થાય તો કેવા પ્રકારે થશે એ પણ આવનારા દિવસમાં ખ્યાલ આવશે. પરંતુ એટલી વસ્તુ ચોક્કસ છે કે ભારતે પોતાનું સાતત્યપૂર્ણ જે પ્રદર્શન છે એ આ જ રીતે જાળવી રાખવું પડશે જો ટીમને વધુ મજબૂત કરવી હોય સિનિયર પ્લેયર પ્લેયર્સની એબ્સન્સની અંદર. ખેર, આશા તો એ જ રાખીએ છીએ અને અશોકભાઈએ પણ એ જ વસ્તુ કીધી છે કે ટીમ ઇન્ડિયા મજબૂત છે, એ બોલિંગની દ્રષ્ટિએ વાત કરો કે બેટિંગની દ્રષ્ટિએ વાત કરો. Playground the sport શોમાં અશોકભાઈ, આપે તમામ દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you so much.
Thank you.
દર્શક મિત્રો, Playground the sport શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.